દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
આ ભાડ્યા વગર પેલા પોલીસ વાળા મેલ મેલ કરી છે. સરપંચ ના ઘેર જવું પડશે. તો ખાડો બાડો તો નહીં તો પાછું ઓછું દેખાય છે. સરપંચ ના ઘેર જઈને કહું કહું સરપંચ, હું તો ભગત ના મારો નહીં, પોલીસ વાળા મને મારે છે, આવું તો ના ચાલે. મારવામાં બધા હતા, હું એકલો માર ખાઉં. આ તો કેવું થયું ખબર છે? મારવામાં બધા હતા, માર ખોય બીજા અને માર ખોય બીજા, એવું થયું છે. પણ ના ચાલે આવું તો, સરપંચ ને કહેવું તો પડશે, કોનો ન્યાય લાવો. એમના પોલીસ વાળા મારી ચાલતું છે. પેલા પોલીસ વાળાએ સરપંચ યુવાન બધાને બોલાવવા મોકલ્યો છે, જવું તો પડશે, કેવું પડશે. મને માર પડી ને યુવાને ખવડાવવી તો પડશે. સરપંચ,
બાબુ આવો તો ગોમનો ઓતરો તો ખાલી
ઓ બોલો સરપંચ. એ કોઈ બાડી લઈ
એનામાં ઠેકાણો નહીં, જોકે ધબ્બા થપાસો ડાક પડવા દેતો નહીં. ઊંધી વાશાળીઓ હેડો જા ના હતો
સરપંચ, સરપંચ,
હાલું ભાઈ પાટું.
જા ને બિહાર.
સરપંચ,
એ કારો
ઓ સરપંચ, સરપંચ,
બે જા બે જા મોટા બે જા બે જા મોટા બે જા.
બરોબર છે બાબુ, ઓન તો જગ્યા જે રહી બેહવાની છે.
સરપંચ, હું કહું છું પેલા મોમો એ ગમત બોલાવી.
શું છે કે કાળો? અરે મારા મામો તો બે વાર ચાલ્યા હતા તારે.
હા,
મારા મામો તો કઈ રે પેલા થઈ ગયા, બે વાર થયો તો.
કેમના? સરપંચ, એ તો બધાના મોમો હી,
કારું સરપંચ વાયકની
બધાના મોમો કહેવાય રે.
હા
પેલા દંડા નહીં આલતા,
બાબુ, આની વાત કરે છે?
બધાના મોમા કહેવાય છે, મોમા શી સરપંચ.
ક્યાં મોમા લે એમ તો બોલતો આમ મોઢેથી હરખું ભસકે.
નહીં ઓળખતા? Police, police.
હા બાબુ,
સરપંચ ઉભા રહ્યો. સરપંચ ભાગ હેડો.
સરપંચ,
કુખું પડે. આ તો વાથરું ને બેડું એ બરાબર. આ તો ખાખી લુગડું બાળી ગયો હોય ને ના ટોવાય પાછો.
સરપંચ, હું કહું છું મને તો બે ચાર દંડા મેલ્યા હી, બે ચાર દંડા મેલ્યા હી,
હા
કારું ઉભી થા.
અરે કાળું તો અવળું નવળું ઠોચે જ જાય છે.
સરપંચ સાચું કઈ કારું?
બૈડા તોડી નાખ્યા મારા.
સરપંચ હું તો જાઉં ઘેર.
અને એમ કહેતા હતા કે સરપંચ નું ઘર બતાય, પણ હું એ ઘર નહીં બતાવ્યું, તમે બોલાવા આવ્યો છું.
તારા મામો એર્યા થતા છી, પણ મારા તો કોઈ મામો નહીં. એક ને એક મામો હતો ને એ તો બે વર્ષથી બહાર નીકળી ગયો છે. કે છે કે હું તો એવાનો ભણ્યો નહીં. તું હોય ને તો હેડવાન કરજે.
પણ આખા ગામના મોમો થઈ રે સરપંચ, એને મોમો છે ને ભણિયાપણું નહીં રાખી.
સરપંચ સમજ્યા નહીં સમજ્યા?
સમજી ગયો છું, ગોમનો સરપંચ તું ગમે જેવો મોટું માથાળું કહેવાય. ખબર પડે છે, ખાખી લુગડો વાળાની વાત છે બાબુ.
ના સરપંચ એડવાન્સ કરીએ.
બાબુ આમાં હું તો હતો પાછો.
કારું
સરપંચ લડ્યા હોય કે ના હોય, બે દંડા મેલાય ને હજુ દુખાય છે, કોક કરો
એ લડ્યા હું તો હતો કાળો, એ તો માર્યો હોય. કોને માર્યો તો કાળો?
મને. હા
અરે ગોમ છે ને તે ઢેડવાળો હોય. આજ પોલીસ આવે, કાલ ફોજદાર આવે, એ તો આ જો ઈવન કોમ હતો થોડા આપણા માટે આવતા છી.
એમને એમ નહીં આવી ન તો પેલા ભગત ના માર્યો ઈમો આવી છે.
હું ના પાડતો તો લે આ બાબુલા, મુકા બાબુલા તું જોઈને વિચારીને પગલું પડશે. કર્યું ને તારા જેવું.
ત્રણસો બે ની લાજી છે.
મારા પર થોડી એકલા ની લાજી છે ત્રણસો બે ની.
તમારું નામ પેલું છે ઈમો,
અરે મારું તો કરું એટલે મારું નામ એમાં
તમારું છે, બાબુલાલ નું છે, પેલા સગન નું, મારું બધાનું છે.
બાબુલા નું ગાલ ના આવે તો એટલે પાર આવે. આ બાબુલો રહ્યો ને આ લાકડા લડો મેં હું તો તો લે દાડે હું કહું જોયા વિના એના બોરો પહેરાયો છે ને. નહીં મો તું તો પેલા અરવડિયાને જ કૂટ્યું છે તોય તારું નામ આવ્યું છે.
સરપંચ હું તો કોઈને મારા નહીં તોય મને પેલા દંડા પડે.
અરે વાધરા તું વાધરા ઓછો નહીં, ધોકો લઈને આવ્યો ને તે પેલાના સોડિયા પાડી નાખ્યા હતા, પેલા અરવડિયાના ખબર હતો.
શું કરશું સરપંચ કેવાનું?
કરી રહ્યા હું રેદું કરાવું કરવાનું તો બધું થઈ ગયું આવું.
સરપંચ વાતે વરે કોઈ દારા નહીં વરવાના, ના ફરાર થઈ જાય બે જણા.
હું ફરાર? પેલા ફોટા આલે છે તમારા, આઈ ગયા છે ફોટા.
હા જોયા તા તું એ
તાણ જોઈને આવ્યો છું, થોડા જોખા જોખા દેખાતા હતા.
સરપંચ દુનિયાનો છેલ્લે શેરો ચોકન અમે કહેજો, દુનિયાનો છેલ્લે શેરો ચોકન ઈ કાન જતા રહીએ.
બાબુ ઓ બાબા? હા શેડો તો મારા પાસે છે પાછો.
હા લેડો હેડો હેડો.
હવ પટ લે તક ઉપર.
પેલા મોહણીયો રહ્યો ને એ છેલ્લો છેડો.
હા તે એ જ શીખવાડું છું ને બાબુ. આવું તો મોહણીઓમાં ના જવાય, પડી રહે તો પણ તો હું ફોલા પોલીસ આવશે તો મારા ઘેર આવશે કે તું કાળું થાય ને પોલીસ વાળા જે હોય ને વગર ઘેર સરપંચ બેઠા છે, સરપંચ બોલાવી છે.
હું તો ચોય જવા નહીં, તમે અંગાત આવશો તો જવાનું છું. સરપંચ તમે નહીં આવો ને તો બારોબાર ઘેર જતો રહ્યો, ચોકડી જુબાઈ આગળ.
અલ્યા વધારા વધારાનું બોલાવરાય ને મારું મગજ જ્યું ને તો પછી અમે બે ખાઈએ પછી
સરપંચ કોઈની રી કોઈના પર ના કાઢતા જો તમે.
પાછો ઉંબાળો છે, પાછો ઠાઠમાં તો ઊંચો નહીં આવતો. આ પેલી ડોશી ગયડી થઈ જાય મની તો તારામાં તારી તારી લોકઈયો કર્યા ઊંચી નહીં આવતી એ સવલી લોકઈયો
ના હોય તો લે પટાઈ દો પાળ આવે.
પટાઈ દીધેલો છે. કહું તારામાં એવું છે તે પટાવે મેલ્યું છે કશું?
જવું જ નહીં પોલીસ જોડી હો, મારી મારીને બેડા તોડ નાખી.
વાધરા તું તો હજી આ એક છે ને એક બીજી જ છે બધું કર્યું છે ને તારા જેવું.
ઓય બારોબાર ઘેર જતો રહો.
એટલે પછી
સરપંચ કરજુ પ્રા મન તો
તરુજ તો ઉપર છે હજી ખાલી આ તો ભાડ્યા નહીં તો તરુજ ઉપડે છે ને આવશે ને એટલે પેલો મહિનો તાપર્યો ને બધો બહાર આવશે.
શું કર્યું?
હું કશું કશું કરવું નહીં રેદું એ તું ના તો સાહેબ ને બોલે તો હું બધું રોળી વળાવું છું.
હાથ જોરું હું તો સરપંચ, બીક લાગે છે આપણને તો.
હા અરે ઓય નહીં આવી ગયા સાહેબ, હજી તો ગોદર ઉભા છે કે સરપંચ ને બોલાય છું ને કે તું એમ કહેજે કે હું ડેપોઝિટમાં છું એટલે હાથ બાત ના ઉપાડી તને ખબર ના હોય તો.
ભૂલ સરપંચ આ મને તો ચોરી કરવા પેલો મું હતો મો માની જવું
અરે હું જખ મરાવા તો પેલા પૂરો તો તું એ
નતા તો એકતા મોઢું પેલા તમે તાન
મોઢું નતા જોઈતા તું વધારાની ગરમી કરાવ વગર જજે, એને બોલ્યા ને સાહેબ ના, એ સાહેબ હોય તો એના ઘરનો, મારા તો જુત્તા બરોબર.
સરપંચ નીકળ તો ના જાય, ફોટા જાય ફોનમાં.
અલ્યા ફોટા એક ગમે ત્યાં આયા, એક આઈડિયા આલું ને તારે જવું નહીં.
શું આઈડિયા?
સગનલાલ ના ઘેર જા. હું પાછી વાત એવી એવી નાખી છે, એના છોકરાનું હગું કઉ કરાવું છું. તે એમ કે છે કે સગનલાલ જોપ હગ આયા ને સરપંચ ના, તે તને લેવા જવાનું કીધું છે ને લઈને તે તારા કે સરપંચ ના ઘેર બેઠા છી.
હા
ફોન તો કે લાગતો નહીં હવારોનો, પેલો હગો હવારોનો આવ્યો છે, તું ના હોય ને તો આટલું ટોપું કરી દે.
જોબ હા હેડ્યો.
બાબુ પાછો એમાંથી કોઈ ભૂલ ના કરી, નકર ખબર છે આઈડિયા છે પાછો.
સરપંચ તાપ લાગવા માંડ્યો, બંધ થઈ જાઓ.
તું ઋષિન હેડ વન કરીને બરોબર કરાયું છે. તો કે પાછો ચિયો સકરા વાળો બમ બમાડતા સાહેબ તો નહીં આયેલા કે?
સરપંચે તો મોકલ્યો સગન ના ઘેર, પણ સગન ઘેર નહીં હોય તો મારો વખત છે. એ ભગવાન આટલી દયા કરજે મારા પર, બાબુલા નો અમુક થોડું જોજે ભગવાન. સગન ઘેર હોય તો એવું કરજે ભગવાન ને કે જો આ તો લાગે હેરો જ છે, કોમ થઈ ગયું. ભગવાનને આપણી પ્રાર્થના હોભરી છે. સગન ચડ્યો
બાબુલાલ, આ સરપંચ ના કણ જાઉં છું. બે દાડાથી તું બહાર જોતો ને તો સરપંચ ના કણ જઈ આવું.
સરપંચ ને સમાચાર લે તા પેલા ખબર હતા છોકરા નગુ કરાવતા હતા સરપંચ.
હગાનું વાહ વાહ, સરપંચ વાત કરેલી.
હા
હા,
હા તે મહેમાન આય જોપા ઉભા રહ્યા આપડે
મહેમાન આય ચોકડું ભરે
તાન જોપા આપડે
જોફો ભરે.
એટલે ચોકરી નહીં આપડે પેલી, એ આપણો જોપો કહેવાય ને.
ઓ વાહ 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 વાહ,
ઈકન ઉભા રહે તે સરપંચે કીધું કે સગન ને મોકલજે મહેમાન લઈને કે સરપંચ ઘેર જોય.
મારે લેવા જવાનું હે.
ઓવે
હા, વેવાઈ બની ગયો હું. ચોકડું ભરે.
ચોકરી આપડે.
હા, તે સરપંચ એકન જવાનું લઈને.
ઓવે તે આમ તો મારે જવાનું હતું પણ મારે પેલું પોણી સોરવાનું ને એટલે
ના ના, સારું કર્યું તમે મને કીધું, મૂડ લઈ આવું.
હવે બની જાય તાન.
સારું કરી કીધું બાબુલાલ હો.
જો તાન આચવીન
હમણાં આવજો પાછા ગોળ ખાવા પછી.
હા હું આવું હાલ, તમે કોર ખાઈ લે પેલા.
હા હેડો, હું જી આવું.
હોય તો કોણ થઈ ગયું છે સગનલાલ બરોબર નો ગોર કાશી આજ તો બાબુલાલ બચી જાય, ના હોય તો હતી ફરાર થઈ જવું ના હોય તો. હે હે રોમ રોમ સગનલાલ હેડવા દે.
સમાચાર તો બધાના લઈ લીધા છે. બોડારે આવી ગયો છે પેલો પોટલી છે ઘેર, અને સગન એને સમાચાર મળી ગયા. એટલે હવે ના હોય ને તો ભગત જોડે જઈને ડાયરેક્ટ મોકલો, ડાયરેક્ટ સરપંચ નાયકણ એવો કોટ એવો કોટ ના ભૂખા કાઢ નાખ. જલ્દી ભગત જોડે જવા દે, અમાર ઢીલ નહીં રાખવાની. વાત રે કમ્પ્લીટ સાહેબ જેવા જ લાગી પા ભગત તો.
ઓ મગનલાલ,
આ ફાયદો જુઓ કે
આઈડિયા જોરદાર છે, થોડું રાગી બોલો.
પણ હું કહું છું પેલો કાળી જીવો ને હજુ સુધી આવ્યું નહીં ડફણું.
હા કાલ જ ભેગો થયો રે મને.
ચોકા છે કે જીઓ
હું એક નતો જો હું કહું આવું તેરો ઘેર હતો,
તારે સરપંચને બોલાવવા મોકલો તો નહીં હું એ
સરપંચના ઘેરે જઈને આવ્યો હું. તેના ઘેર જ છે, ના હોય ને તો હજુ એકાદો આવે ને તો મૂર્ખાન બરાબર નો કૂટો પછી જ.
એ કામ કરીને આવે તો સરપંચને ઘેર જવું ડાયરેક્ટ ઊંઝા જ ઉઠાવું.
ના ના હજુ
ખબર પડે ઈવાને કે ચીતા ભગત હવે દાદાગીરી કરાવી તા.
હમણાં ઈવાન ખબર પડી જાય કે કોને ઘર બતાવી દીધું.
અમે હું ઓળખું જ છું કે ઈવાન તો તાન વાત કરવાથી
હું કહું છું સરપંચ તને ઓળખી છે પણ આ વર્ધીને ઓળખી છે તાણ પછી હા
ના. પણ હું તમે એક વાત કહું, તમે જો લાગો ધોળા બગલા જેવા થઈ ગયા હોય.
થઈ જવું પડે કે આપણે નહીં પેલું યુવાનો ને યુવાનો જ કરીને લુગડો પહેરાય.
ભગત ને વર્ધી પહેરી એને ધોળા ધબ્બા પહેરીને ફરી.
એ તો તારા ટાઈમ આવશે એટલે તારે બદલી જ દેવાનો છે.
હું એ તને જો ખાલી ટાઈમ લાવે મારો એટલે ગામમાં ખાલી બધા સલામ ઠોકી છીએ આપણે ખબર નહીં જો
હાર હું કહું છું હું ગમ બાજુ આટો મારતા આવું,
મારતા આમ કોઈ કારીગર તો કે હજી ભેગું થાય મને.
મારે ના કહેવાય શક પડી જાય.
હા નહીં કેવું જોઈએ તો હું સમાચાર લઈ લઈયો. સરપંચ ક્યારે જ મળ્યો મને.
ઘેર જ ઓવે એન્જિન તો ઘેર જ
સાચી વાત હે? સો ટકા
હજાર ટકા.
જો તાન તમે તાર હા જો તમે તાર
હો કાલ કરતા વધાર
ના કેવું પડે મો તો તારે એના પર બસ અમે ના કેવું પડે ભગત જો ખાલી તું બૂમ પરાવા જો ખાલી
બસ તાન ત્રણસો બે યાદ રાખજો.
એ તો યા લાગી જ જાય બાર બાર.
કમ્પ્લેટ
હા ત્રણસો બે ઠોકારી બિહારી.
ફુકાત કાઢ નાખો. હું જાઉં.
હા તમે ગમો ઓટો મારતા પાછો કેજો. હા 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 આવતી લાગે છે ટોપી.
આ સરપંચને વાત કરી હતી ને તે વળી આજ મેળ આવી જેવું લાગે છે. પાકું કરી જ દેવું છે, જો રહેવું જ નહીં. કેટલોય બતાવ્યો પણ ગમાડતો જ નહીં. તાર વળી આજ વળી મેળ આવ્યો છે. હવે તો મહેમાનને લઈ આવો. ચોકડી કીધું તું પણ હવે તો કોઈ મહેમાન તો કોઈ દેખાતું નહીં. આ કોક પોલીસ વાળા જેવું ઉભું રહ્યું છે, પૂછવા દે મને. ઓ સાહેબ,
ઓ ભાઈ બોલો.
કોઈ કણ કો મારા મહેમાન આયા હતા, દેખો ઉભા રહ્યા તો જોયા તમે?
આ નહીં પડે મહેમાન જેવા તાર
એવું નહીં સાહેબ, અમારા હગો આયા ને અમારા વેવાઈ થાય તે લેવા આવ્યો છું.
લેવા આવ્યો તો હું તમને લેવા આવ્યો એનું ઉપર.
ઓ વાહ સાહેબ, તો આમ બોલો ખબર પડતી નહીં. લેવા એમ મારે તો મહેમાનને દેખાતા નહીં. ઓ બાપા રે
ઓમા ઓમા ઓ મહેમાન માતા મહેમાન આગોય હા આગોય તું આગોય.
સાહેબ, તમે મેલો મારું
અરે ભગત નો ઓળખી ભાઈ તું?
હા, એ ભગત તો અમારા ગામનો ઓળખું.
ભગત ના ભગત અને અને તાર નામ સગન નહીં, તેને ગોડા દેખાતું નહીં, એને કેસ કરી દીધો.
ઓવા,
તાર અમે તઈ હેલો જેલમાં ત્રણસો બે લાગી જાય તમારા ઉપર.
પણ સાહેબ હું નતો મારવામાં.
તું નતો નતો ના હોય મારી જવાનું, પણ ભગત આખો મારે આખો આ બધું ડોક્યુમેન્ટ આપી દીધો તમારો.
ઓ બાપા રે, આ પેલો બાબુલો છેતરી ગયો મહેમાન મહેમાન કરી. ઓ બાપા રે સાહેબ, સાહેબ બેસો ને.
એ એ બાબુ શું છે પાછું? બાબુ શું છે રે બોલ.
એ બાબુ અમારા ગામનો, એને મને કીધું કે મહેમાન આ લેવા જા કે.
ઉભો રહો. હું કહું જે પૂછું ને એટલે જવાબ સાચો આલજે, નકા દંડો ને તારા બહેરા હવા રાખજે.
હા સાહેબ, સાચું બોલું. હા,
એ બાબુ રહો ને એને ભગત નું પાન લાવ્યો ને ઠેલા
ઓ સાહેબ, ઓ હેરો પેલા કોથળા પૂરી લાવ્યો તો હેરો.
એ થતો ને
ઓ ઓ પેલા હેરે લાવે બધું કાંડ એને કર્યું.
આ મારો તો હતો ને પાછળ
સાહેબ મારો તો અમારો બાઈક ચોરવાનો હતો એટલે અમે એક બે દંડા મેલ્યા હતા.
એ પાઇપ નું ઉભો ખબર પાઇપ, સાચી વાત ને?
ઓ
અમે તો માનતો નતો તાર.
અરે સાહેબ મારશો ને મારશો ને.
હા એ તો ખબર નહીં, દંડા પાડી ને એટલે ભલે ભલે હાથ બોલી જવાય તને ખબર ના કહી દીધું.
પણ સાહેબ સાચું છે, હું ખોટું બોલું ગયો?
અરે સરપંચ બતાય તને,
સરપંચ એના ઘેર હશે એમ.
સરપંચ ઘર બતાય, એ બાબુ ઘર બતાય, અને પેલું સટારા હીરો ઘર બતાય. તને ખબરમાં નામું હોય,
ના સાહેબ, મને નામ નહીં ખબર, તો હું પહેલી વાર જોયા સાહેબ.
નામ છે મારું ફરફર અને દંડા પડી ફટાફટ
પડે છે તો ખબર પડી સાહેબ.
પડી છે ને.
આ
લેટ બધા ઘર બતાવી દે બધા બધોના, નકર તને આ યોગ કરીને મેલ્યો ને કોઈને નહીં ઓળખી કી.
બાબુડા તારો નખો જાય, મને મારવામાં ગાલ લીધું.
ઓ સાહેબ શું બોલી એકલો એકલો શું બોલી?
રાધો રાધો કે આ હવે જેલમાં જઈને મારજો સાહેબ.
જેમાં તમારે આખો રિમોટ અલગ લેવાનો છે, ખબર નહીં તમારે શું.
પણ સાહેબ મારા હું એકલો નતો, આ બધા પેલો ખોળિયો, પેલો કાળિયો, આ પેલો બાબુલો સરપંચ બધા હતા.
પેલો બાડીઓ એને કાઢ્યો ને એને કાલ પૂછજો એવો માર્યો તો એ બે હાથ જોડીને જો જો દેખાવાનું નહીં તોય
તાર હા તો ભાઈ બધાને હરખો હરખો મા પડશે આલો કે સાહેબ.
એવું ના તો બધું કોઈ તને તો ઓછું પડ્યું હાલ.
આ સાહેબ
લે પેલા બધા ઘર બતાય પેલા હેડ.
સાહેબ સાહેબ મારશો નહીં, બતાવો ઘર સરપંચ.
લે ઘર બતાય પેલા હેડ આમ હેડ એક તો એને બીજે મેળ હાથ.
આ સાહેબ મારશો તો નહીં, બતાવજો.
હા હેડ
હા સાહેબ, આ દંડા મેં લઈને તમે લેડો બતાવો.
ના તો હેડવા દે સાહેબ, જતા રહી સગનને પકડીને હવે તો બરોબર ના દંડા પડતા છે. તો સરપંચને ખરા ટાઈમે આઈડિયા આલ્યો છે, નકર વખો જત બાબુલાલ આસતો બચે તો ના તો બરોબર નો હેડવા દે. હા સાહેબ આપતા લાગી વખો છે ચોકન જવા તો ભારી જાય. તાપ તાપ આપ થઈ ગયો છો હવે તો વખો જ છે હાથ પૂરો કરો બાબુલાલ તું જોસ તો ના હોય તો સાહેબ ના પાન થઈને ઓમ દોઢ થઈને હેરી જાવ ના હોય તો.
સાહેબ થોડો બતાવો ઘર.
ઘર બતાય પેલા હેડ પેલા.
સાહેબ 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 આ સાહેબ બાબુ બાબુ પકડો. આર્યો
એ એ બાબુ
સાહેબ સાહેબ હું નતો સાહેબ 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 હું નહીં સાહેબ સાહેબ
સાહેબ, બે દંડા વધારે આલજો.
આલું છું તું એટલે બોલે
આ સગન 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 વાત કર સગન. સાહેબ સાહેબ હું નહીં સાહેબ સાહેબ સાહેબ
ઘાટમાં આવી ગયો સંબંધ દોરવો છે.
બાબુલા તને તો કઈ નો તું હેડ આમ. પેલા ભગત ના બચારા મારે ખાલી ખોટો.
આ સાહેબ મરી ગયો સાહેબ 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 હું નતો સાહેબ.
હે તને તો સાબરમતી ભેગો કરી દેવા તો ખબર નહીં હજુ તને. સાહેબ ત્રણસો બે લાગી.
હા
ઓ હેડ
સાહેબ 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 આગળ સાહેબ રાગી રાગી સાહેબ જબ્બર વાગે સાહેબ માસ્યો ને સાહેબ.
આમાં હે ભગત ને મારતા હતા ત્યાં ભગત ને જબર નહીં વાગતું હોય? હે બાબુ
હા સાહેબ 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 નહીં સાહેબ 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 નહીં સાહેબ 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 નતો સાહેબ સાહેબ નતો સાહેબ
ઉઠ, ઉભો થા, ઉઠ ઉઠ, ઉભો થા નહીં યાર, ઉઠ ઉઠ ઉઠ. આ તો બરાબર ના હાથમાં ચાલો.
સાહેબ સાહેબ સાહેબ
હા તમે તો રજુ સાબરમતી ભેગા કરું.
સાહેબ સાહેબ
એ હું કહું તું સરપંચ બતાય, સરપંચ બતાય, સરપંચ થતો કરો એ
સરપંચ નહીં હોય રહેતા. સાહેબ સાહેબ બતાવો બતાવો
સરપંચ ઘર બતાવી દે, સરપંચ ઘર બતાય, બાબુલા ઘર બતાય સરપંચ નું સગલા રે.
સાહેબ સાહેબ બતાવો
લે ના કો પાછો આ એ ફોન આજે બરાબર ના આવ્યું છે, પણ એનો જુરે છે ને ગયા તને ગમે તે હળદર લગાય લગાઈને ચોપરા તો આ તેને મરચી જ. લે લે તું ઘર બતાય.
સાહેબ હેડાતું જ નહીં સાહેબ એ મારે
હે હાલ કર ના આપો છે રેવો નહીં મેલું.
સાહેબ સાહેબ હેડાતું નહીં
અલે લે મને પણ નાખી લે, મને પણ નાખી લે, મને પણ નાખી લે.
સાહેબ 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 આગળ સાહેબ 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 હેડું રાખી
હેડ સીધું હેડ, ઘર બતાય ઘર.
સાહેબ પેલો ઓબલે સાહેબ એ ખાઈ પાટા પાટા હુઈ જાય. જો એક વાત કહું હું પેલો ઓબલે નીકળ ઊભો રહ્યો તમે સરપંચ એમ પકડજો.
અને તું કે નહીં આવી પાછો?
ના સાહેબ મારું સરપંચ મેં થોડો ઝઘડો થયેલો પેલાનો એટલે સરપંચ અમુક અમુક જતો નહીં ઘેર બેર.
હા વાંધો નહીં, પણ ઘર સાચું બતાવજો નકર જો અને તને કહી દીધું છે હલતો નહીં તું.
આછું આછું હું તમારી શોખન સાહેબ નહીં હડું.
એ મારી તો ફાઈ લે.
આ બાપા જોરદાર હાથમાં આવી ગયો તો બાબુલા તારો નખો જાય. ખરા ટાઈમે બાબુલા હાથમાં આવી ગયો. અમે જેવું હોય જે ખાડો ગોદાર એ જ પડે. બાબુલાને એ પડતી છે ને કીધું સાહેબ બે દંડા વધારે મેલજો. મારા બા કોઈ મહેમાન આય, એ મહેમાન તમારા નીકળી જાય હમણાં. બેઠે બેઠે હોય કન જવું જવું જ નહીં. બાબુલા લઈ જાય ને લઈ જવું છે. હાય હા જતું રહે દે ચોકવાળી પાસે આવી તો.
જબ્બર માર સાહેબ દુખાય જોર.
એ હો દુખાત છે પેલા બતાય ઘર.
સાહેબ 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 આમ કીધો પાડું એ સરપંચ ગમનો સો ટકા હું આટલો ઉપર
એ તું છે ને સો ટકા તું આટલે બેસ, ગોય બે જા.
આટલે હું જોઈ રહ્યો સાહેબ આટલે તમે શું મારો જબ્બર મારજો
જો આથી હલ્યો ને તો હરાક જે હાથમાં એટલે કૂતરા મોતે મરે.
સાહેબ. ચો લેવો રાખે જ નહીં મને.
તાર ભય બેજા શાંતિથી કાન. હા જો પડી રહ્યું છે પાડામ પઠેમ તો આટલે આપણે જ મેળવી છે. તાર ના તો હરાક મંદિર કરું છે ત્યાં. હા પાઘડી દેખાય છે. બોડરિયો ના ખાવો ભાઈ ના થાય. બોલારિયા બધા ભગત ને જોર મારે તમે તો.
બરોબર છે સાહેબ, કૂટે તો કૂટે તો એવો આઈડિયા કર્યો છે ને કે આખો દાડો કૂટો ને તોય સરપંચ ને પેલું એ થયું નહીં.
બોડરિયા
કૂટ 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 કીએ સરપંચ આજ સુધી કોઈના હાથમાં નહીં આવ્યો. આ કાકી લુકડો વાળો જોકે કરી રહ્યો છે આ લગીર બરોબર છે.
બોડરિયા
મંડવા દે બે હદે મન તો
ઉઠ ઉઠ ઉઠું હે તાર મોમો આયા તને લેવા હે એમાં હારી જવાનું તારે. ઉઠો કરો, અમે તમે આવી ગયું. હા ઓણો હે આ ભોડાડીઓ બનાવી નાઈ ગયો, બનાવી દીધો મને. આ છોકરા સાહેબને બનાવી નાઈ ગયો ને. આમ ભોડાડિયા તું હા ખા. આ છોકરા એનો ચાલ, આ ઓને ખબર પડી ગઈ લાગે છે. આ એનું બેટ થયા તારું ભોડાડિયા. કોઈ આવજો નહીં. બાબુ તો ગયું. બાબુ રે એ હેડ બતા શું આ સરપંચ. હે અરે બાબુ રહી ગયું કો. આ એકના પકડો એકના હિડા છે. તારી ઓમ જીરો લાગે છે, ઓમ ચાલે મને.
એવો આઈડિયા કર્યો છે ને, પોલીસ તો પોલીસ પણ ગોમો કોઈ મને પકડે તું નહીં. અરે આવા પોલીસ વાળા તો મારા ચેડી જન્મ્યો ને ઠંડા ચેડી પડ્યા છે, હજી આ મુશાળીઓ હાથમાં આવ્યો નહીં. પકડી લઈ લેવા દે ને પેલી. હા તું તો આખો ડબ્બો ભરીને આવી ને તો એ સરપંચ નું તું કોઈ બગાડી નહીં. હેડવા દે ના હોય તો.